નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં ભયંકર વિસ્ફોટના સમાચાર સામે આવી રહ્યા છે. થાઇલેન્ડના સુફાનબુરી પ્રાંતમાં આવેલી ફટાકડા ફેક્ટરીમાં આજે ભયાનક વિસ્ફોટ થયો છે. આ ઘટનામાં ઓછામાં ઓછા 9 લોકોના મોત અને 2 લોકો ઇજાગ્રસ્ત થયા છે. વિસ્ફોટ સ્થાનિક સમય અનુસાર સવારે લગભગ 11 વાગે થયો હતો, જેમાં 9 લોકોના મોત થયા છે. વિસ્ફોટ એટલો ભયાવહ હતો કે ફેક્ટરીની ઇમારત સંપૂર્ણપણે કાટમાળમાં ફેરવાઈ ગઈ હતી અને ચારે બાજુથી બળીને ખાખ થઈ ગઈ છે. નજીકમાં પાર્ક કરેલી ગાડીઓને પણ નુકસાન થયું છે. કેટલીક રિપોર્ટ્સ મુજબ આ અનધિકૃત ફટાકડા ઉત્પાદન સ્થળ હતું, જે બે સામાન્ય મકાનોમાં ચાલી રહ્યું હતું. પોલીસે 9 લોકોના મોતની પુષ્ટિ કરી છે. પોલીસ અને અધિકારીઓ વિસ્ફોટના કારણની તપાસ કરી રહ્યા છે. સુરક્ષાના કારણોસર સંભવિત વિસ્ફોટકોનો ભય ટાળી શકાય તે માટે ઘટના સ્થળ પરના વિસ્તારને કોર્ડન કરી દેવામાં આવ્યો છે અને લોકોને અંદર પ્રવેશવા પર પ્રતિબંધ લગાવી દેવાયો છે. નોંધનીય છે કે થાઇલેન્ડમાં ફેક્ટરીમાં આગ લાગવાની કે વિસ્ફોટ થવાની ઘટનાઓ વારંવાર બને છે.